જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નિષ્ફળતાનો નાદ. પ્રખ્યાત ગાયક અને સ્વર નિયોજન એવા પંકજ મલિકના જીવનની વાત છે. એક વખત એક ડાયરેક્ટર, એક દિગ્દર્શકે તેમને સુંદર મજાના ગીતના શબ્દો આપ્યા અને કહ્યું કે આના પર એટલા સુંદર મજાના સ્વરનું તમે સંપાદન કરજો, એટલા બધા સુંદર સુર ગોઠવજો કે દુનિયા એ ગીતને, એ સ્વરોને હંમેશા યાદ કરે. આવું કહી એ ડાયરેક્ટરે તેમને એક સુંદર મજાના શબ્દો ગીતના આપ્યા. આથી પંકજ મલિકે કહ્યું કંઈ વાંધો નહીં. એ ગીત લઈ પોતે ઘરે ગયા અને વિચારવા લાગ્યા. સુંદર મજાની ધૂન તેમને તૈયાર કરી, સરસ મજાના સ્વરો ગોઠવ્યા અને એમ થયું કે બસ આ સ્વરો સુંદર છે. પરંતુ વહેલી સવારે જ્યારે ઉઠ્યા અને શબ્દ અને સ્વરોનું એને મિલન કર્યું ત્યારે ખબર પડી કે આની અંદર તો અવળા સ્વરો ઘૂસી ગયા છે, આ ગીત, આ સંગીત સારું નહીં બને. એ મૂંઝાઈ ગયા. ઘણો બધો પ્રયત્ન કર્યો, મઠારવા માટેનો ઘણો બધો પ્રયત્ન પણ નિષ્ફળ ગયો. સારું ગીત સ્વરબદ્ધ ન કરી શક્યા. આથી પેલા ડાયરેક્ટરને મળવા ગયા. ઉદાસ સ્વભાવે એમને કહ્યું, મને માફ કરજો, પણ હું કરી ન શક્યો, મારાથી આ નહીં બને. પેલા દિગ્દર્શક તેમને જોઈ રહ્યા, તમે તો સ્વરના સ્વામી છો, તમે આવું બોલો છો, તમારથી આ નહીં થાય? ત્યારે પંકજ મલિકે કહ્યું, હું શું કરું, સ્વર બેસતા જ નથી તો શું કરું? ત્યારે એક દિગ્દર્શકે તેમને કહ્યું કે તમે સારામાં સારા સ્વરો, સ્વરલિપિ અને ખરાબમાં ખરાબ સ્વરલિપિ એમનો વિચાર કરી જુઓ. એક દિવસનો હું સમય આપું છું, તમે પ્રયત્ન કરો. પંકજ મલિકે કહ્યું ભલે. એમ કહી પોતે ઘરે ગયા. સારામાં સારી સ્વરલિપિ એમને તપાસી અને ખરાબમાં ખરાબ સ્વરલિપિ હતી એ પણ એમને જોઈ. પોતે કરેલી ભૂલો, શબ્દોમાં રહેલી ભૂલો, એ બધાનો એમને વિચાર કર્યો, વારંવાર રિયાઝ કર્યો, બંનેનું સંકલન કર્યું અને એ સુંદર મજાનું એ લિપિ અને સ્વર શબ્દોને ભેગા કરી સુંદર મજાની ધૂન બનાવી અને પોતે હાર્મોનિયમ ઉપર બેસી અને ગાવાની શરૂઆત કરી. એ શબ્દો જ્યારે બહાર ગયા ત્યારે બહારથી અવાજ આવ્યો, શાબાશ, ખૂબ સુંદર, વંદન છે તમારા તરાજુને. આમ સરસ મજાના અવાજો સાથે એ દિગ્દર્શક અંદર આવ્યા. એ ડાયરેક્ટરે કહ્યું, ગજબની ધૂન છે, શું વાત કરો છો? હા, આ ધૂન છે ને એ દુનિયામાં ધૂમ મચાવી દેશે અને આ ગીત સંગીત હંમેશા લોકો ગણગણાવતા રહેશે. પંકજ મલિક ખુશ થયા. આ સુંદર મજાનું ગીત એ ફિલ્મની અંદર અજમાવવામાં આવ્યું અને આ ગીત હતું ધીરે સે જાના બગિયન મેં ભંવરે. અને આ ગીત એટલું સુંદર પ્રખ્યાત થયું કે લોકોના હૃદયમાં સ્થાન મેળવી લીધું. પરંતુ આપણને એ ગીતની પાછળ રહેલી નિષ્ફળતા, પંકજ મલિકના હૃદયમાં રહેલી એ નિષ્ફળતા, પરંતુ એ નાનકડી એવી દિગ્દર્શકની વાત એમને ગમી. પ્રયત્ન કર્યો, વારંવાર પ્રયત્ન કર્યો અને સુંદર મજાની ધૂન દુનિયાને મળી.
આમ નાનો વ્યક્તિ હોય કે મહાન વ્યક્તિ હોય, તેમને પણ નિષ્ફળતા જરૂર મળતી હોય, પરંતુ તેનાથી હાર ન માની એને વારંવાર પ્રયત્ન કરવામાં આવે તો એ નિષ્ફળતા દૂર થાય અને સફળતા જરૂર મળે.